હાલ ગામ પરબ વાવડી હાલ સરપંચ તરીકે ફરજ બજાવું. પરબ વાવડી ગામમાં એમપીથી આવેલ મજૂર ચેતનભાઈ પ્રાગજીભાઈ મોવલિયાના ખેતરમાં કામ કરતા તેનો જ એક છોકરો આશરે બાર ફૂટ ઊંડાઈએ ફસાયો હતો. હાલ તંત્રને જાણ કરી અને બધા આવ્યા અને જેસીબીની મદદથી છોકરાને બહાર નીકાળ્યો.
બપોરના આશરે સાડા ત્રણથી પોણા ચાર વાગ્યાને અંદર અમને એક કેસ મળેલો વાવડી ગામનો, કે જ્યાં એક બાળક ત્રણથી ચાર વર્ષનું બોરમાં અંદર ફસાઈ ગયેલું છે. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ઘટના સ્થળે પહોંચીને અમે સ્થળ તપાસણી કરી એટલે જોયું કે બાળક વ્યવસ્થિત છે, બોલે ચાલે છે, પણ અંદર પચીસેક ફૂટ જેવું અંદર હતું. પછી અમારા ઉપલી ઉપલા અધિકારી યુવરાજસિંહ ઝાલા સરના માર્ગદર્શન હેઠળ અને બીજા મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે લોકોએ વ્યવસ્થા બધી કરાવી. ઓક્સિજન એમ્બ્યુલન્સથી લઈ અને બાળકના પચીસ ફૂટ અંદર સુધી એમને મળી લે અને બાળક વ્યવસ્થિત શ્વાસ લઈ શકે, મૂંઝાઈને એ રીતે વાતચીત કરી એની હારે બાળકને મૂંઝાવા નથી દીધું અને એવી વ્યવસ્થા કરી અમે તાત્કાલિક બાળકને બહાર નીકાળી અને સિવિલ હોસ્પિટલ ભેસાણ સુધી લઈ આવેલા છીએ.
મારા ભત્રીજાની વાડીએ પરબવાવડીની અંદર બળવાનીના મજૂર હતા અને એનું બાળક દારમાં પડી ગયેલ અને જીવિત બાળક બહાર નીકળેલ છે. તેમના મમ્મી છે આ, અને અત્યારે સહી સલામત હોસ્પિટલની અંદર બાળક જીવિત છે. બાળકને જેસીબીની બાજુમાં ખાડો કરી અને પછી એક એક કેસિંગ હોય કાપી અને ત્યાંથી ત્રણ ચાર ફૂટ હાથ નાખીને કાઢેલું છે બાળક.
તો પછી ફોન કર્યો શેઠ કાજે, શેઠ હતો, જેસીબી વાળાને ફોન કર્યો એટલે બધા ભેગા થઈ ગયા, ગામના સરપંચ ને બધા આવી ગયા. પછી એ ફોન કર્યો, જેસીબી સે ખાડો ખૂંદી નાખ્યા. પછી ઓલું પાઇપ આવે ને તો નીચે કાપી નાખ્યો, પછી હાથ પકડીને કાઢી લીધો.